છ IPS અધિકારીઓને પ્રમોશન. મનોજ શશીધર અને રાજુ ભાર્ગવને DGP તરીકે, જ્યારે 4 અધિકારીને IGP તરીકે બઢતી. 9 આઈપીએસનું ACP તરીકે પોસ્ટિંગ. 108ની પ્રશંસનીય કામગીરી. મહિલાને પ્રસૂતાની પીડા વધી જતા રિક્ષામાં સફળ ડિલિવરી કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. વિદ્યાનગર શહેર કોંગ્રેસ સમિતિનું કલેક્ટરને આવેદનપત્ર. મહાનગરપાલિકામાં રજૂઆત કરનાર સામાજિક કાર્યકર વિરુદ્ધ થયેલી ફરિયાદ રદ કરવા માંગ. રાજકીય ઇશારે ફરિયાદ કરાઈ હોવાના આક્ષેપ. રાજકોટની હવા પ્રદૂષિત બની. શહેરમાં શરદી, ઉધરસ અને તાવના દર્દીઓમાં વધારો થયો. પર્યાવરણ અધિકારીએ કહ્યું, વહેલી સવારે માસ્ક પહેરી નીકળવું હિતાવહ છે. ઝાડ પર કંકાલ થઈ ગયેલી લટકતી લાશ મળી. પોલીસ વડોદરાના જાંબુઆ પાસેના જંગલ વિસ્તારમાં દોડી ગઈ. હત્યા કે પછી આત્મહત્યા?